નમસ્કાર મિત્રો, આજે આપણે ખૂબ જ અગત્યના ટોપિક ઉપર ચર્ચા કરીશું. મિત્રો, આપ સૌ જાણો જ છો મિત્રો કે વધુ વજન જે છે એ ખૂબ જ નુકસાન કરે છે. તો આજે આપણે એના વિશે ચર્ચા કરીશું. મિત્રો, આપ સૌ જાણો જ છો મિત્રો, હું છું ડૉક્ટર ધર્મેશ ગોહેલ, નવજાત શિશુ તથા બાળરોગ નિષ્ણાંત. મારી હોસ્પિટલનું નામ છે નક્ષત્ર બાળકોની હોસ્પિટલ અને મારી હોસ્પિટલ રાજકોટમાં આવેલી છે, ઢેબર રોડ ઉપર મધુરમ હોસ્પિટલની બાજુમાં. મિત્રો મિત્રો વધુ વજનનો હમણાં એક સર્વે ભારતમાં કરવામાં આવ્યો હતો. એમાં પચીસ ટકા લોકોનું વજન વધુ હતું અને પંદર ટકા બાળકોનું વજન વધુ હતું. એટલે મિત્રો, આ ખૂબ જ ઊંચો આંકડો કહેવાય અને વધુ વજનના કારણે ઘણા બધા પ્રોબ્લેમ થતા હોય છે મિત્રો. એટલે આપણે સૌથી પહેલાં એ જાણીશું મિત્રો કે વધુ વજન કહેવાય કોને? તો મિત્રો, તમે બધાએ BMI વિશે તો મિત્રો સાંભળ્યું જ હશે. તો BMI જે છે એ એમાં આપણે વજન અને આપણી ઊંચાઈ એના આધારે આપણે બીએમઆઈનું કેલ્ક્યુલેશન કરતા હોઈએ અને એના આધારે આપણે નક્કી કરતા હોઈએ કે જે તે વ્યક્તિનું વજન વધુ છે, નોર્મલ છે કે ઓછું છે. તો મિત્રો, બીએમઆઈમાં માત્ર વજન અને ઊંચાઈ આ બે જ વસ્તુના આધારે આપણે ગણતરી કરવામાં આપણે કરતા હોઈએ છીએ. એટલા માટે જે BMI જે છે એ પરફેક્ટ મેથડ નથી, કારણ કે આપણા શરીરની અંદર ચરબીનું પ્રમાણ કેટલું છે, મસલ્સ એટલે કે સ્નાયુનું પ્રમાણ કેટલું છે, એ એ એ આપણે બીએમઆઈના આધારે જાણી શકીએ નહીં. અને એ જ સૌથી વધુ અગત્યનું છે, કારણ કે આપણા શરીરની અંદર ચરબીનું પ્રમાણ વધુ હોય અને મસલ્સ કે સ્નાયુનું પ્રમાણ ઓછું હોય તો આપને ઘણી બધી ગંભીર બીમારીઓ થવાની સંભાવના હોય છે. એટલા માટે BMI જે છે એ પરફેક્ટ મેથડ નથી. છતાંય એ BMI જે છે એક સ્ક્રીનિંગ મેથડ તરીકે તો આપણે આજની તારીખે પણ યુઝ કરતા જ હોઈએ છીએ. તો મિત્રો, આ આ આપને જો જાણવું હોય કે તમારી BMI કેટલી છે તો તમારું વજન અને ઊંચાઈ આ બંને મને કોમેન્ટમાં જણાવજો. એટલે મિત્રો, હું તમને તમારો BMI કેલ્ક્યુલેટ કરીને જણાવીશ અને બીએમઆઈના આધારે તમારું વજન બરાબર છે, ઓછું છે અથવા તો વધુ છે એ પણ હું તમને જણાવીશ મિત્રો. તો જરૂરથી તમે તમારું વજન અને ઊંચાઈની કોમેન્ટ કરજો મિત્રો. હવે આપણે એ જાણીએ કે કેટલી BMI હોય તો નોર્મલ કહેવાય અને કેટલી BMI હોય તો વધુ વજન કહેવાય અને કેટલી BMI હોય તો obesity કહેવાય.
તો અઢારથી ત્રેવીસની વચ્ચે જો BMI હોય તો એને નોર્મલ ગણવામાં આવે અને ત્રેવીસથી ચોવીસ પોઈન્ટ નવ સુધીની BMI હોય તો એને વધુ વજન ગણવામાં આવે અને ચોવીસ પોઈન્ટ નવથી વધુ હોય કોઈની BMI, એટલે કે પચીસથી વધુ હોય BMI, તો એને obesity ગણવામાં આવે. હવે હમણાં જ આપણે વાત કરી કે BMI જે છે એ પરફેક્ટ નથી, એટલા માટે જે વધુ વજન જે છે અથવા તો obesity છે એની વ્યાખ્યા માટે BMI ઉપરાંત બીજા પણ ચાર પાંચ ક્રાઇટેરિયા જોવામાં આવતા હોય છે. તો એમાં સૌથી પહેલો આપણે ક્રાઇટેરિયા જોઈએ તો વેસ્ટ સરકમફરન્સ કહેવાય. વેસ્ટ સરકમફરન્સનો મતલબ કે આપણું જે કમરનો ઘેરાવો છે એનું માપ કેટલું છે. તો કમરના ઘેરાવાનું માપ જે છે એ જનરલી આપણે માપ લઈએ ત્યારે અમ્બિલિકલ્સ જે હોય, અમ્બિલિકલ્સ મતલબ કે જે આપણી દૂટી હોય એ લેવલે આપણે માપ જોવાનું હોય છે. અને એ માપ જો પુરુષોમાં નેવું સેન્ટીમીટરથી વધુ હોય તો એને obesity કહેવાય અને સ્ત્રીઓમાં એંસી સેન્ટીમીટરથી વધુ હોય તો પણ એને વધુ વજન એટલે કે obesity કહેવાય. હવે એવી જ રીતે વેસ્ટ સરકમફરન્સની જેમ બીજો એક રેશિયો છે waist to hip circumference, waist to hip ratio. તો વેસ્ટ ટુ હિપ રેશિયો જે છે એ ઝીરો પોઈન્ટ નેવું કરતાં વધુ હોય વુમેનની અંદર, વુમેન મતલબ સ્ત્રીની અંદર, તો એને obesity કહેવાય અને ઝીરો પોઈન્ટ એટ ફાઇવથી વધુ હોય પુરુષોની અંદર તો એને વધુ કહેવાય અને તો એને obesity કહેવાય. બીજો ક્રાઇટેરિયા જે છે એ એ જે છે એ વેસ્ટ ટુ હાઇટ રેશિયો, એટલે કે આપણી જે કમરનું માપ અને આપણી ઊંચાઈ છે એનો રેશિયો. એ એ કોઈ પણ વ્યક્તિ, સ્ત્રી હોય કે પુરુષ, એમાં જો ઝીરો પોઈન્ટ પાંચ કરતાં જો એ વધુ હોય તો એને આપણે obesity કહેવાય. અને પછી એ સિવાયનો પણ એક ક્રાઇટેરિયા છે કે એ જે એની અંદર જે છે આપણી શરીરની અંદર બોડીનું બોડીમાં ફેટનું પ્રમાણ કેટલું છે એ એ જાણવામાં આવે છે. અને એ જાણવાની ઘણી બધી મેથડ છે. અમુક જે છે ડેક્ઝા સ્કેન છે, સીટી સ્કેન છે, એમઆરઆઈ છે. એ સિવાય જે જે આપણું બોડીનું જે છે એનાલિસિસ માટેના બીજા પણ અમુક મશીન્સ આવતા હોય, એટલે એના આધારે આપણને ખબર પડે કે આપણા શરીરની અંદર કેટલા ટકા ફેટ છે. તો જો પુરુષની અંદર જો પચીસ ટકાથી વધુ ફેટ હોય તો એને obesity કહેવાય અને સ્ત્રીઓમાં પાંત્રીસ ટકાથી વધુ હોય તો એને obesity કહેવાય. હવે આપણે જે આ આ ક્રાઇટેરિયા બધા જોઈએ આપણે, જે વેસ્ટ સરકમફરન્સનો જે છે, એટલે કે કમરના ઘેરાવાનો જે છે, પછી વેસ્ટ ટુ હિપ જે સરકમફરન્સ છે એનો રેશિયો જે છે, વેસ્ટ ટુ હિપ રેશિયો એ છે, પછી વેસ્ટ ટુ હાઇટ રેશિયો અને બોડી ફેટ પર્સન્ટેજ. આ જે ચાર ક્રાઇટેરિયા જે છે એ એ ચાર ક્રાઇટેરિયામાંથી બે ક્રાઇટેરિયા જો કોઈને એબનોર્મલ હોય તો એવા લોકોની BMI જો નોર્મલ હોય તો પણ એને obesity ગણવામાં આવે છે. અને દાખલા તરીકે BMI કોઈ વ્યક્તિની જે છે એ પચીસ કરતાં વધુ છે તો તો એને obesity ગણવામાં આવે જ છે, અને ત્રેવીસથી ચોવીસ પોઈન્ટ નાઇનની વચ્ચે હોય BMI તો એને overweight તો ગણવામાં આવે જ છે. પણ કોઈ વ્યક્તિને દાખલા તરીકે BMI સાવ નોર્મલ છે, એટલે કે ત્રેવીસથી પણ નીચે છે, અને છતાંય આજે આપણે ચાર ક્રાઇટેરિયા કીધા છે, વેસ્ટ સર્કમફરન્સ છે, વેસ્ટ ટુ હિપ રેશિયો જે છે અને વેસ્ટ ટુ હાઇટ રેશિયો જે છે અને બોડી ફેટ પર્સન્ટેજ જે છે, આ ચાર ક્રાઇટેરિયામાંથી બે ક્રાઇટેરિયા કોઈને એબનોર્મલ હોય, વધુ હોય, તો એ વ્યક્તિની BMI નોર્મલ હોય તો પણ એને obesity ગણવામાં આવે છે મિત્રો. તો મિત્રો, આ હવે તો આપને ખ્યાલ આવી ગયો કે obesity કોને ગણવામાં આવે છે. એટલે એમાં ખાલી માત્ર આપણું BMI કે ખાલી વજન કે ખાલી ઊંચાઈ અને વજન, આ બે જ વસ્તુ જોવામાં આવતી નથી મિત્રો. હવે આપણે જાણીએ કે આપણે આ એક્ઝેક્ટ આપણું જે obesity છે કે નહીં એ એ જાણવાનો મતલબ શું, એનાથી ઇનકેસ કોઈને obesity હોય તો એનાથી જે તે વ્યક્તિને શું પ્રોબ્લેમ થઈ શકે. તો મિત્રો, ઓબેસિટીના જે છે એ ઘણા બધા કોમ્પ્લિકેશન્સ જે છે, આપણે મેઇન મેઇન કોમ્પ્લિકેશન્સની વાત કરીએ તો એના કારણે, ઓબેસિટીને કારણે જે છે એ આપણું જે બીપી હોય, બ્લડ પ્રેશર, એ વધી શકે, પછી આપને પ્રી ડાયાબિટીસ થઈ શકે, ડાયાબિટીસ થઈ શકે. એ સિવાય આપણે આપણા શરીરની લોહીની અંદર કોલેસ્ટેરોલનું પ્રમાણ ઊંચું થઈ શકે અને એ જ કોલેસ્ટેરોલ પછી આપણી લોહીની નળીઓમાં જામી જાય અને લોહીની નળીને આપણે બ્લોક કરે અને લોહીની નળી આપણી બ્લોક થઈ જાય તો એના કારણે જે જગ્યાએ લોહીની નળી બ્લોક થઈ હોય એ એ પ્રમાણે આપને પ્રોબ્લેમ થઈ શકે. દાખલા તરીકે હૃદયને લોહીને જે પહોંચાડતી હોય એ નળીમાં બ્લોક થાય તો આપને હાર્ટ એટેક આવી શકે અને મગજની અંદર જે લોહી પહોંચાડતી હોય એ નળી બ્લોક થાય તો આપને સ્ટ્રોક, આપણે જે પક્ષઘાત આપણે કહીએ કે જેમાં એક કોઈ એક સાઈડ આપણી ખોટી થઈ જાય, ડાબું કે જમણું અંગ, એ થઈ શકે. એ સિવાય ફેટી લીવર થઈ શકે, એ સિવાય કિડનીના ડિસીઝ થઈ શકે ઘણા બધા. એ એ સિવાય આપણે કોઈ સ્ત્રી હોય, જે, તો એમાં જે છે પીસીઓએસ જે આપણે કહીએ, પોલિસિસ્ટિક ઓવેરિયન સિન્ડ્રોમ, એ થઈ શકે, માસિકમાં અનિયમિતતા થઈ શકે અને પુરુષો અને સ્ત્રી બંનેમાં ઇન્ફર્ટિલિટીનો પણ પ્રોબ્લેમ થઈ શકે અને અમુક પ્રકારના કેન્સર પણ થવાના ચાન્સીસ રહે ઓબેસિટીના કારણે. તો મિત્રો, આટલા બધા કોમ્પ્લિકેશન્સ ઓબેસિટીના કારણે થઈ શકે છે. તો ઓબેસિટી જે છે એ મેડિકલ સાયન્સની અંદર એને એક ગંભીર રોગ જ ગણવામાં આવે છે મિત્રો. અને એ ઓબેસિટી છે એને નોર્મલ ગણવામાં નથી આવતું, એને એક પ્રકારનો રોગ જ ગણવામાં આવે છે અને એના કારણે ઘણા બધા કોમ્પ્લિકેશન્સ થઈ શકે છે મિત્રો. તો આપ ચોક્કસથી તમારું વજન છે, ઊંચાઈ છે, બધું કોમેન્ટ કરજો મિત્રો, તો એના પ્રમાણે હું તમારું BMI કેલ્ક્યુલેટ કરીને આપીશ મિત્રો. અને જો મિત્રો આ વિડીયો આપને ગમ્યો હોય, આપને કંઈક નવીન માહિતી મળી હોય, આપને ઉપયોગી લાગ્યો હોય, તો એને ચોક્કસથી લાઇક કરજો મિત્રો, તમારા મિત્રો સગા સંબંધીમાં એને શેર કરજો મિત્રો. અને આવા જ પ્રકારના વિડીયો સરળ ભાષામાં, જે મેડિકલ ફિલ્ડના વિડીયો સરળ ભાષામાં સમજવા માટે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા મિત્રો. નમસ્કાર મિત્રો.